ભારતીય બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની નિર્વાણ તિથિ નિમિત્તે જામનગર શહેર કોંગ્રેસ દ્વારા વિશેષ રૂપે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આજ રોજ લાલ બંગલા સર્કલ ખાતે આવેલી ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાને જામનગર શહેર કોંગ્રેસના હોદ્દેદારો, મનપાના વિરોધ પક્ષના નેતા સહિતનાઓએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
1956ની અંદર ભારત દેશની અંદર મહાન વિભૂતિ ડૉક્ટર BR Ambedkar, બંધારણના રચિતા એવા, જ્યારે 1956ની અંદર ભારત દેશની અંદર સરસ મજાનું બંધારણ લખી જ્યારે એને વિદાય લીધી, ત્યારે એવા મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આ શ્રદ્ધાંજલિ છે. શ્રદ્ધાંજલિ રૂપે જ્યારે એને ભારત દેશની અંદર પહેલામાં પહેલું બંધારણની અંદર કોઈ જોગવાઈ કરી હોય તો સ્ત્રીઓનો ઉદ્ધાર આપ્યો હતો. ત્યારે રાજકીય ક્ષેત્ર, શૈક્ષણિક ક્ષેત્રે જે પછાતો છે એને ભવિષ્યની અંદર આગળ એનું ભવિષ્ય બને એના માટે બંધારણીય કાયદા ઘડેલા હતા. આવા મહામાનવ રહ્યા જ્યારે ભારત દેશની અંદર તમામે તમામ જગ્યાએ અત્યારે જે શ્રદ્ધાંજલિ રૂપે તમામ સ્ટેચ્યુએ સમાજ લેવલે, અન્ય સમાજ લેવલે આ બધા મહાન માણસનું જ્યારે અત્યારે જ્યારે શ્રદ્ધાંજલિ આપતા હોય છે ત્યારે એને અમને કોટી કોટી નમન કરીએ છીએ. અમે અમારા કોંગ્રેસ પરિવાર તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રદ્ધાંજલિ દેવા અમે બધા ઉપસ્થિત થયા હતા. તે આજનો દિવસ અમારા માટે બહુ દુઃખદ દિવસ કહેવાય કે આવા મહામાનવ રહ્યા અમારા વચારે નથી, પણ છતાંય એની પ્રેરણા બંધારણ અમારા આખા સમાજની સાથે સાથે ભારત દેશની અંદર પ્રત્યેક શિક્ષિત વ્યક્તિઓના મગજમાં છે, એટલે અમે એને કોટી કોટી વંદન કરીએ છીએ.
મારું નામ જયેશભાઈ પિંગર, બહુજન સમાજ પાર્ટી જિલ્લા પ્રમુખ. ના આજના 6 ડિસેમ્બરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આ ફુલહાર કાર્યક્રમમાં પરિનિર્વાણ દિવસના નિમિત્તે બહુજન સમાજ પાર્ટીવાળાએ અમે ફુલહાર કાર્યક્રમનો વિધિ તથા બહુ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને એમાં આ કાર્યક્રમનો લાભ ઉઠાવ્યો, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.